તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે શ્રી બહુચર માતાજીનો નવમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે ગામ સમસ્ત દર વર્ષે માતાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે સવારે આઠ કલાકથી વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. શ્રી બહુચરાજી સેવક સમુદાય તથા સરતાનપર ગામ સમસ્ત આયોજિત આધ્યા શક્તિ શ્રી રાજરાજેશ્વરી માં બહુચર માતાજીનો નવમો પાટોત્સવ તથા મહાયજ્ઞ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ, મહાયજ્ઞ તેમજ રાસ ગરબા સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરતાનપર બંદરના તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાવે ભાવે ભરતા હંમેશા તમને જોઈને માં.